jayswaminarayan. અમારો ચારધામ yatra પ્રવાસ એ સારંગપુર કષ્ટભંજન દેવ એમના દર્શન કર્યા બાદ હવે અમે ગઢપુરની ધરા ઉપર જઈ રહ્યા છીએ. ગઢપુરની ભૂમિ એટલે કે અતિ પાવનકારી ભૂમિ, અને ત્યાં સુધી એ ભૂમિ વિશે લખવામાં આવ્યું કે ગઢપુરની ધરણી ઉપરથી પસાર થતો પવન કોઈ પાપી વ્યક્તિ એને સ્પર્શ કરે તો એ જીવાત્મા પરમાત્માના ધામનો અધિકારી બની જાય. અને સૌ પ્રથમ બપોરનો સમય હોવાથી ગોપીનાથજી મહારાજના દર્શન બંધ હોવાથી અમે સૌ પ્રથમ રાધાવાવ અતિ પાવનકારી જે ધરા ત્યાં પહોંચ્યા છીએ. વર્ષા ઋતુ હજી આવી નહોતી, છતાં વરસાદની આગાહી હોવાથી બહુ સારો વરસાદ થયેલો, એટલે આખી જ રાધાવાવ એ નિર્મળ જળથી ભરેલી હતી. સૌ કોઈ યાત્રાર્થીઓ એ રાધાવાવના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. એના જળને તમે નિહાળી શકો છો. આ રાધાવાવ એ સ્વયં ભગવાન swaminarayanની આજ્ઞા મુજબ સચ્ચિદાનંદ સ્વામીએ લાડુબાના કહેવાથી આ રાધાવાવ એનું નિર્માણ કરેલું છે. રાધાવાવના કિનારે એની બાજુમાં જ હનુમાનજી મહારાજ એનું મંદિર, એનું દર્શન તમે કરી શકો છો. આ જ રાધાવાવે મીર સાહેબ એમને નમાજ પડતા રજ મસ્તકે અડવાથી સમાધિ થઈ ગઈ હતી. એટલે તમે જોઈ શકો છો કે બધા જ યાત્રાર્થીઓએ રાધાવાવની રજ, આપણે સૌ જાણીએ છીએ કે બધાને પહેલો પ્રોબ્લેમ પગનો આવે છે, એટલે બધા જ એ રજને પગે ચોપડી રહ્યા છે કે મહારાજ મીર સાહેબની જેમ સમાધિ ન કરાવો તો કાંઈ નહીં, પણ અમારા ગુડા કહેતા ગોઠણ દુખતા બંધ થઈ જાય એવી રીતે હાસ્ય વિનોદ કરતાં કરતાં એ રજ ચોપડી રહ્યા છે. આવી આ રાધાવાવની ભૂમિ કે સ્વયં ભગવાન swaminarayan કાયમના માટે અહીંયા માણકી ઉપર અસવાર થઈ આવતા હતા. ત્યારબાદ તમે જોઈ શકો છો અમે ભક્તિબાગે પહોંચી જ ગયા છીએ. ભક્તિબાગની ભૂમિ એટલે અતિ પાવનકારી ભૂમિ. ભગવાન swaminarayan અનેકવાર આ ભક્તિબાગની ભૂમિ ઉપર પધારેલા છે. તમે જે સફેદ કલરનો બંગલો જોઈ શકો છો એ આચાર્યશ્રીના બંગલા છે. વિહારીલાલજી મહારાજ હોય કે પછી રઘુવીરજી મહારાજ હોય, કોઈ પણ આચાર્ય જે વડતાલ ગાદીના એ ગઢપુર જ્યારે પધારતા હતા ત્યારે અહીંયા એમનો ઉતારો હતો ને પછી અહીંયાથી ઘોડાગાડી દ્વારા ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજ એના દર્શન કરવા માટે આવતા હતા. હવે જે બહેનો દર્શન કરવા માટે જઈ રહ્યા છે અને તમને જે દિવાલ દેખાઈ રહી છે એ પ્રસાદીનો કૂવો હતો. ત્યારબાદ અમે લક્ષ્મીવાડી ત્યાં દર્શન કરવા માટે આવી ગયા છીએ. લક્ષ્મીવાડી લાડીલા લાલની, જેને આપણે એવા સંબોધન તરીકે ઓળખીએ છીએ. તમે જે માણકી અસવાર ઉપર સહજાનંદ સ્વામીને જોઈ શકો છો, જે ઓટાના દર્શન કરી શકો છો.
એ મહાન મુક્તરાજ માણકી એ ભગવાન swaminarayan અંતર્ધ્યાન થયા બાદ જેમણે 13મા દિવસે પોતાના પ્રાણ ત્યાગી દીધા હતા, એ માણકી ઘોડી એનો અગ્નિ સંસ્કાર એ જગ્યાએ કરવામાં આવ્યો હતો. લક્ષ્મીવાડીમાં પ્રવેશ કરતાની સાથે જ ડાબા પડખે એ માણકી ઘોડીનો પ્રથમ અગ્નિ સંસ્કાર સ્થાન એના દર્શન કરવામાં આવે છે. ત્યારબાદ તમે વિશાળ લક્ષ્મીવાડી એનું પટાંગણ જોઈ શકો છો, મંદિરના તમે દર્શન કરી શકો છો કે જે મંદિરે ભગવાન swaminarayan જ્યારે જ્યારે માણકી ઉપર અસવાર થઈ અને વાડીના ગેટમાં કહેતા આ પૃથ્વી ભૂમિ ઉપર આવતા હતા, ત્યારે મહારાજની માણકી ત્યાંથી દોટ કાઢીને આ મંદિર જે સ્મૃતિ મંદિર જે જગ્યાએ છે ત્યાં આવીને ઊભી રહે એટલે ભગવાન swaminarayan અહીંયા દંડવત પ્રણામ કરતા હતા. તમે જોઈ શકો છો ઈચ્છારામ રઘુવીરજી મહારાજ અને વચ્ચે સહજાનંદ સ્વામી. હવે તમે શ્યામ ચરણારવિંદ જોઈ શકો છો. આ મૂળજી બ્રહ્મચારી એના દર્શન કરી શકો છો. એ ઓટો છે અને શ્યામ ચરણારવિંદની નીચે ફોલ્ડિંગ છે ને ત્યાં ભગવાન swaminarayan એના અસ્થિ સાચવવામાં આવ્યા છે ત્રાંબાના ઘડાની અંદર. ઇતિહાસ ખૂબ લાંબો છે. હવે આ જે મંદિર મોટાબાનું એને તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. એ જગ્યાએ મોટીબા એમનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. લક્ષ્મીવાડીમાં શ્યામ ચરણારવિંદ કેમ છે એનો ખૂબ મોટો ઇતિહાસ છે કે પ્રથમ જે ગોપીનાથજી મહારાજના મૂર્તિ હતા એના હૃદયના ભાગમાંથી નિત્યાનંદ સ્વામીએ આ ચરણારવિંદ બનાવ્યા છે. તમે પ્રસાદીભૂત આંબલી એના દર્શન કરી શકો છો કે બંને આંબલી વચ્ચે ઘણો બધો ગેપ છે, છતાં ભગવાન swaminarayan એ બંને આંબલીએ હિંચકો બાંધી હિંચકતા હતા. અહીંયા જે તમે ચરણારવિંદના દર્શન કરી શકો છો જે નિષ્કુળાનંદ સ્વામીની ઓરડી છે અને ભક્ત ચિંતામણીની જન્મભૂમિ કહેતા પ્રાગટ્ય ભૂમિ કે આ જ જગ્યાએ વૈરાગ્યમૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી આ ઓરડીમાં એકાંતમાં બેસી અને ભક્ત ચિંતામણી ગ્રંથની રચના કરી હતી, જે ચરણારવિંદ હતા. ભગવાન swaminarayan ને જ્યારે અગ્નિ સંસ્કાર કરવા માટે લક્ષ્મીવાડી લાવવામાં આવ્યા ત્યારે મહારાજની પાલખીનો પહેલો મહારાજની પાલખી એને અહીંયા વિસામો કરાવવામાં આવ્યો હતો. હવે તમે જે દર્શન કરી શકો છો એ બેઠક નામથી ઓળખાય છે, જેને ડભાણિયા આંબા તરીકે ઓળખવામાં આવે છે. અને મહારાજે અનેકવાર અહીંયા કેટલી લીલાઓ કરેલી છે, બિરાજમાન થયેલા છે, સંતો હરિભક્તો સાથે સભા કરેલી છે. એવું આ ડભાણિયા આંબાનું પવિત્ર તીર્થભૂમિ કે જ્યારે ભગવાન swaminarayan અંતર્ધ્યાન થયા અને સ્મૃતિ મંદિર એ જગ્યાએ જ્યારે અગ્નિ સંસ્કાર થતો, તો હવે તમે જે દૂરથી છત્રીના દર્શન કરી શકો છો ત્યાં મહારાજ સંતો હરિ અને મહારાજ પોતે એમ રાસ થયો હતો અને એમ કહેવાય 6 મહિનાની રાત્રિ કરી અને મહારાજ સંતોની સાથે રાસે રમ્યા હતા.
તો એ ડભાણી આંબે મહારાજ બિરાજમાન હતા અને દાદા ખાચરને દિવ્ય સ્વરૂપે દર્શન આપ્યા હતા. હવે અમે ગઢપુરપતિ ગોપીનાથજી મહારાજ એની ગોદમાં આવી ગયા છીએ, એના પટાંગણની અંદર આવી ગયા છીએ. યાત્રાર્થીઓ એ ત્યાંના હરિભક્ત જે ગામડેથી દર્શન કરવા માટે આવ્યા હોય એને ભાવથી ભેટી રહ્યા છે. જે દ્રશ્ય તમે જોઈ શકો છો પ્રથમ ખંડમાં નારાયણ દેવ, શ્રી કૃષ્ણ બળદેવ રેવતી તેમજ હરિકૃષ્ણ મહારાજ, ગોપીનાથજી મહારાજ, રાધિકાજી અને ધર્મભક્તિ વાસુદેવ ઘનશ્યામ મહારાજ અને સુખશયાના હનુમાનજી મહારાજ એના દર્શન કર્યા બાદ દુનિયાની અંદર તો નહીં પરંતુ બ્રહ્માંડોમાં જેનો જોટો ન જડે એવું તીર્થસ્થાન કે જ્યાં તમામ તીર્થો નિવાસ કરીને રહ્યા છે, જ્યાં દેવોને પણ દર્શન દુર્લભ છે, એવો પવિત્ર દાદા ખાચરનો દરબારગઢ. એ દરબારગઢના દર્શન કરવા માટે અમે કહેતા યાત્રાર્થીઓ એ જઈ રહ્યા છે. સૌ પ્રથમ દર્શન કરવા માટે આથમણા બારની ઓસરી, આથમણા બારના ઓરડાઓ, ત્યાં યાત્રાર્થીઓ દર્શન કરી રહ્યા છે. લીંબ વૃક્ષ, એનો પટાંગણ, દાદા બાપુના દરબારગઢનો ચોક, એમાં યાત્રાર્થીઓ દર્શન કરી અને એ ચરણ રજ અને મસ્તકે ચડાવી આળોટી રહ્યા છે. સૌ પ્રથમ આથમણા બારનો ઓરડો પહેલો, જ્યાં પ્રસાદીનો ઢોલિયો છે ને આ ઓરડો એ દાદા ખાચરના બેન લાડુબા એનો ઓરડો માનવામાં આવે છે. આ ઓરડાની અંદર મહારાજે જ્યારે વાસ્તુ પૂજન કરાવ્યું ત્યારે ગોલોકના દર્શન કરાવેલા હતા. એ આથમણા બારના ઉત્તરાદી સાઈડના ઓરડાના દર્શન કર્યા બાદ અમે જે બાજુનો ઓરડો એમાં દર્શન કરી રહ્યા છીએ. જે આથમણા બારનો ઓરડો, ત્યાં પણ સરસ મજાની મહારાજનો ઢોલિયો એ પ્રસાદીનો બિરાજમાન છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે આથમણા બારની ઉગમણી ઓસરી એના તમે દર્શન કરી શકો છો કે જ્યાં ભગવાન સ્વામિનારાયણે ગઢડા મધ્ય પ્રકરણનું 60મું અને 61મું વચનામૃત એનું રસપાન કરાવ્યું હતું. 60મું વચનામૃત કહેતા વિક્ષેપ ટાળ્યાનું, પક્ષ રાખ્યાનું ને પાન ન તોડ્યાનું વચનામૃત તમે ઓસરીમાં હરિભક્તો દર્શન કરી રહ્યા છે અને જોઈ શકો છો. નિયમ નીચે અને પક્ષ એ 61મું વચનામૃત એ આથમણા બારનો ઓરડો એની ઉગમણી ઓસરી એનું વચનામૃત છે. ત્યાર પછી અમે વાસુદેવ નારાયણનો ઓરડો એમાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આથમણા બારનો જે બીજો ઓરડો હતો ત્યાં કોઈ દર્શન કરે એમને મહારાજે શ્વેત દ્વીપ એ ધામના દર્શન કર્યાનું ફળ એ આપેલું છે. હવે તમે વાસુદેવ નારાયણના ઓરડાની અંદર જે દર્શન કરી શકો છો એમાં જે મૂર્તિ છે એ જોયામાં કોઈકને એમ થશે કે મહારાજ ઊભા છે, પરંતુ મહારાજ ખુરશી ઉપર બેઠા છે. જ્યારે નિરખીને જોવામાં આવે ત્યારે એ વાતનો ખ્યાલ આવે. જ્યાં વાસુદેવ નારાયણ પધરાવવામાં આવ્યા હતા એ પાછળના ભાગમાં ગોખ છે, જ્યાં હાલમાં ચરણારવિંદ પધરાવેલા છે. આ ઓરડાની અંદર મહારાજ જ્યાં બિરાજમાન થતા હતા એ રંગત પાટ, કે જે રંગત પાટનો મુનિબાવા એને નીચે આ જગ્યાએ જ કરાવ્યો હતો કે 2.5 મણ એનો એક તકિયો અને મહારાજ એને ચક્કર ચક્કર ફેરવી અને જ્યાં પોતાને બેસવાનું હતું એ જ જગ્યાએ બિછાવી દીધો. એ પાટ હતી જોધા ભરવાડ સાથે, પાંચુબા સાથે મહારાજે જે છાશ ફેરવી હતી એ ગોળી પણ ત્યાં જ છે. હવે તમે ઉતરાદા બારના વાસુદેવ નારાયણનો ઓરડો ને અમારો કહેતા દાદા ખાચરનો ઓરડો, એની વચ્ચે જે ઓરડી છે એના દર્શન કર્યા, જે બંને બાજુ એની દિવાલો ઉપર લીપણ આજે પણ મોટાબાનું કરેલું છે. હવે દાદા ખાચર જે ભગવાન swaminarayan કાયમના માટે અહીંયા નિવાસ કરીને રહ્યા, એ દાદા ખાચરનો જ ઓરડો જ્યાં અમે સેવા પૂજા કરીએ છીએ અને જે ઓરડો અક્ષર નિવાસી પરમ પૂજ્ય સાંખ્યોગી કૈલાસબેન અમારા ગુરુ એમનો ઓરડો. આ જ ઓરડામાં મોટીબાએ લાલજી મહારાજને બાલમુકુંદને દૂધ પાયું હતું, એ આ ઓરડો છે. મોટાબાની સંપ્રદાયની સૌ પ્રથમ મૂર્તિ પ્રસાદીની એ આ ઓરડામાં બિરાજમાન છે. મોટીબાએ જે બાજોટ ઉપર દૂધ પાયું હતું એ બાજોટ પણ આ જ ઓરડામાં બિરાજમાન છે. આવી અનેક પ્રસાદીભૂત આ વસ્તુઓ દાદા ખાચરના દરબારગઢની અંદર આજે પણ સચવાયેલી છે. આખો આ દાદા ખાચરનો દરબારગઢ, ઉગમણા બારના ઓરડા, ઉતરાદા બારના ઓરડા, એના તમે દર્શન કરી શકો છો. આજે પ્રસાદીનો પથ્થર જ્યાં ભગવાન swaminarayan ગંગાજળીયા કુવે સ્નાન કરતા હતા એ પ્રસાદીનો પથ્થર છે. ત્યારબાદ અમે અક્ષ ઓરડી ત્યાં દર્શન કરવા માટે નીચેના ભોયરામાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, જે કમાન એને તમે જોઈ શકો છો. મહારાજ જ્યારે 69 કાળ પડ્યો ત્યારે અહીંયા ગુપ્તવાસ તરીકે રહ્યા હતા ગુપ્ત રીતે. તો એ આ ભોંયરું જેને આપણી ભાષામાં કહીએ, હવે અક્ષર ઓરડીના ઉપરના ભાગના દર્શન કરીએ છીએ. જે તમે તખતો જોઈ શકો છો કે ત્યાં મૂર્તિ ત્રણ ભાગમાં વહેંચાયેલી. એ મૂર્તિમાં સૌપ્રથમ ઉપરના ભાગે અક્ષરધામ એના દર્શન થાય છે. વચ્ચેના ભાગમાં મહારાજે ગઢપુરમાં જે લીલા કરી હોય આ ગંગાજળિયો કૂવો એના તેમાં દર્શન કરી શકો છો. અને એ મૂર્તિમાં નીચેના ભાગમાં મહારાજ ધામમાં ગયા ત્યારે વિરહ થયેલો એ દર્શન થાય છે. હવે અમે ઘેલા નદીએ આવી ગયા છીએ કે જે ઘેલાની અંદર 500 પરમહંસ સાથે મહારાજે અનેક વાર સ્નાન કરેલું છે. 999 નદીનો સમાવેશ જેમાં કહી શકાય એવા ઘેલા નદી અને મહારાજની બહુ કૃપા હતી.
કે ચોમાસું બેઠું નહોતું છતાં આગાહીના કારણે વરસાદ આવેલો અને ઘેલાની અંદર પૂરપાટ પૂર આવેલું એમ કહી શકાય. ઘેલો એના નામને સાર્થક ઉન્મત્ત ગંગા, કે જાણે પોતાનું ઘેલો નામ એને સાર્થક કરતી હોય એમ એનો પ્રવાહ એ જઈ રહ્યો છે. રમાઘાટ તો એકદમ બે કાંઠાની અંદર જાણે સમુદ્ર મહેકી રહ્યો હોય એ રીતે રમાઘાટ ઉપરથી પણ એ જળ પ્રવાહ એ જોરદાર રીતે વહેતો હોય તો જાણે સહસ્ત્રધારામાં તો કેટલું પાણી હશે, પરંતુ સમય નહીં હોય તે મેં સહસ્ત્રધારા સુધી પહોંચ્યા નહોતા. ઘેલાની અંદર ખૂબ જ આનંદપૂર્વક બધાએ સ્નાન કર્યું અને સોનામાં સુગંધ કે યાત્રા તો અમારી હતી જ, ગોપીનાથજી મહારાજના દર્શન પણ કરે, પરંતુ બહુ ઓછું પાણી આટલું ચોમાસાની અંદર ખૂબ જ વરસાદ હોય અને ઉપરના ભાગમાં બધા જ તળાવ ભરાય ત્યારે ઘેલાની અંદર આટલું પાણી આવતું હોય છે. જે મહારાજે કૃપા કરી અને જાણે કે યાત્રાની સમાપ્તિ પહેલાં જ ઘેલાની અંદર હરિભક્તોને સ્નાન કરવા માટે મળે એટલે જ પાણી જાણે વરસાદ આવ્યો હોય તો એ મોટા સૌભાગ્યની વાત હતી. તો ઘેલા નદીની અંદર સૌ કોઈ આનંદથી સ્નાન કરી રહ્યા છે, બધા એને આનંદ આનંદ છે. તમે રમાઘાટ એને જોઈ શકો છો કે સહસ્ત્રધારાથી શરૂ થતા ઉન્મત્ત ગંગાના મહાત્મ્ય પ્રમાણે જે 108 ઘાટ જેનું વિહારીલાલજી મહારાજે વર્ણન કર્યું છે એ સહસ્ત્રધારાથી આવતું પાણી એ રમાઘાટ છલકાય અને જઈ રહ્યો છે, જે રમાઘાટ ઉપરથી ઘેલામાં પાણી આવી રહ્યું છે. પરંતુ રમાઘાટે જવું અસંભવ છે, છતાં પણ અમારી મના હોવા છતાં ઘણા ભાવિક ભક્તો ત્યાં જોવા માટે ગયા હતા, દર્શન કરવા માટે કે આટલું બધું પાણી ક્યાંથી આવતું હશે. આ જે નીચેથી પાણી આવે છે રમાઘાટ ઉપરથી નીચે પુલ ઉપરથી આ ઘેલાની અંદર જળ પ્રવાહ એ જઈ રહ્યો છે. તમે વિશાળ ઘેલા નદી એના દર્શન કરી શકો. તો તમે જોઈ શકો છો કે આ રમાઘાટ ઉપરથી આવતું પાણી એ ઘેલાના વચ્ચે પુલ બાંધેલો છે, ત્યાંથી પાછું આગળ આ જઈ રહેલું પાણી રમાઘાટનું અને એમાં સ્નાન કરી અને તમામ હરિભક્તો પાવન બન્યા. કે એક પાણીનું બુંદ જે આપણે ગંગાજી નાહવા માટે જઈએ છીએ એનું કારણ કે ભગવાનનો એક ચરણનો સ્પર્શ કહેતા અંગૂઠાનો સ્પર્શ એ નદીને થયો છતાં આપણે એને પવિત્ર માનીએ છીએ. તો જ્યાં પુરુષોત્તમ નારાયણ એ અનેકવાર સંતો સાથે નાહ્યા હોય તો એમાં કોઈ શંકાને સ્થાન નથી, એ કેટલી પવિત્ર હોય. ત્યારબાદ અમે નીલકંઠ મહાદેવ ત્યાં દર્શન કરવા માટે આવ્યા છીએ. અતિ પવિત્ર પુરાતનીય સ્થાન છે કે જે દાદા ખાચર એમના પૂર્વજો એના જન્મની કથા સાથે સંકળાયેલું આ તીર્થસ્થાન. દાદા બાપુ કહેતા દાદા ખાચરના પિતા એભલ ખાચર, એમના પિતા હતા બાવા ખાચર અને એમના પિતા ઉનડ ખાચર.
એ ઉનડ ખાચરના ધર્મપત્ની રાણદેબા, એમને મેનનાથ બાવા જે આત્માનંદ સ્વામીના શિષ્ય હતા, એમના વચનથી પુત્ર થયેલા, જે પિયરની અંદર પાડરસિંગા ત્યાં ગયેલા અને ત્યાં કુંભનાથ મહાદેવ એના મંદિરેથી વચન આપેલું અને પુત્ર થયેલા અને બાવા કહેતા સાધુ બાવાએ આપ્યા એટલે એનું નામ બાવા ખાચર પાડવામાં આવેલું. ત્યારબાદ અમે મઘરિયો ડુંગરો ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જે મઘરિયો ડુંગરો ગઢાળીના રસ્તે આવેલો છે. એ ગઢાળીના પરમ ભક્ત આંબા શેઠ, એના નામને તો સૌ કોઈ જાણે છે ને, ત્યાં જ ચરણારવિંદ પધરાવવામાં આવ્યા છે. અને એવું માનવામાં આવે છે મહાભારતના પુરાણની અંદર કે આ મઘરિયા ડુંગરે જે ભીમના પુત્ર ઘટોત્કચ, જેને આપણે ઘટોત્કચ તરીકે ઓળખીએ છીએ, એનો જન્મ અહીંયા થયેલો અને હિડિંબાનું લગ્ન પણ ભીમ સાથે આ જગ્યાએ થયેલું. અને swaminarayan શાસ્ત્ર પ્રમાણે કોઈ મઘરિયા ડુંગરે દર્શન કરે તો એમને છપૈયાની યાત્રાનું ફળ પ્રાપ્ત થાય છે. બાકી દરબાર ગઢપુરની ધરણી ઉપર નાળિયેરી ધાર છે, પછી પીપળાવાડી આદિ અનેક પંચતીર્થના તીર્થસ્થાનો આવેલા છે. તો ચોક્કસ એકવાર મહારાજ સમય આપે તો ગઢપુરની પંચતીર્થના દર્શન કરવા. અસ્તુ, બધાને ભાવથી જય swaminarayan.